ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના રોહિસા ટોલ ટેક્સના વિરોધમાં જાહેર સભા યોજાઈ. જીજે ફોરના તમામ વાહનોને ફ્રી કરવાને લઈને પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે જાહેર સભા યોજાઈ.
પૂર્વ ધારાસભ્ય કનુભાઈ, પ્રદેશ ડેલિગેટ રાજભાઈ, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખભાઈ સંજયસિંહ અને તાલુકા અને શહેર પ્રમુખના મિલનભાઈ, વીડીભાઈ, પરેશભાઈ જીંજાળા, તમામ આગેવાનો અને એસોસિએશનના પ્રમુખો અને ડ્રાઈવરો. ખાસ કહેવાનું કે આપણે જે આંદોલન કરવાની ફરજ ક્યારે પડી? આપણા માથે કમર તોડ ભાવ આવ્યો ત્યારે આપણે ફરજ પડી. આપણે કોઈને શોખ છે આંદોલન કરવાનો? આ રોહિસા ટોલ નાકું જે બન્યું છે, સરકારના ગાઈડલાઈન નિયમ મુજબ, મારી પાસે નિયમનો આખો પરિપત્ર છે કે વીસ કિલોમીટર અંદર આવતા વીસ કિલોમીટર અંદર આવતા જે કઈ એરિયામાં જે વાહન હોય એને તમામ ફ્રી છે, પાસ નથી. આ નિયમમાં છે, ઓનલાઈન નિયમ વાંચો એ વાંચીએ કે વીસ કિલોમીટર અંદર તમામ ફ્રી આપવો જોઈએ. તો હાલમાં પાસ પણ આપવામાં નથી આવતો અને ફ્રી પણ જવા દેવા નથી આવતા. તો આના વિરોધ માટે આપણે જ્યારે ભેગા થયા ત્યારે તંત્રને એક વિનંતી છે, તંત્રનો અમારો દુશ્મન નથી, તંત્ર અમે સાથે કોઈ લડવા નથી માંગતા. માત્ર ને માત્ર અમે નિયમની વિરુદ્ધમાં, જે દાદાગીરી લોકશાહી વિરુદ્ધમાં, જે ટોલ નાકામાં દાદાગીરી કરવામાં એના વિરોધમાં અમે લડત કરીએ છીએ. જાજી વાત નહીં કરતા. આગામી દિવસોમાં, અત્યારે આપણી શરૂઆત છે આંદોલનની, જ્યાં સુધી લોકો નહીં જાગે ને ત્યાં સુધી આપણે જીત નહીં થાય. આપણે વાત થઈ એની પહેલા કે વધારે વધારે સંખ્યા જોડાવી પડશે, હજી સંખ્યા ઘટે છે, તો તમારે બધાને જાગૃત થવું પડશે અને એકતા કરવી પડશે. લડવા માટે એકતા જોવે સો ટકા. કા તમારી પાસે સત્તા જોવે ને કા સંગઠન જોવે. આપણી પાસે સત્તા નથી. સત્તામાં જે બેઠા છે એ લોકોની પ્રજાના જે પ્રશ્નો છે એને કોઈ વાસા આપવામાં એની કોઈ તકલીફને કોઈ પરવા નથી. તો આપણે સંગઠન થઈ અને એક સાથે લડશું તો સો ટકા જીત મળશે. ભાઈ શ્રી રાજભાઈ કીધું આપણને કે આના માટે આપણે હાઈકોર્ટમાં જવાનું, સો ટકા હાઈકોર્ટમાં આપણે જાશું, પણ સાથે સાથે આપણે ઘરે જઈને હુઈ નથી જવાનું. જેમ મહાત્મા ગાંધીએ લોક ચળવળ ઊભી કરી ધીમે ધીમે સંગઠન આંદોલન મોટું કર્યું, એમ આપણે આંદોલનને મોટો વેગ આપવો પડશે. તંત્રને પણ વિનંતી છે કે અમારે કોઈ બીજે હાથમાં પડવું નથી, પણ તંત્ર જે નિયમ પ્રમાણે જે નિયમ પ્રમાણે જે થાય એમાં સહકાર આપે. આગામી દિવસોમાં આપણે જે નક્કી કરશું એના મુજબ આપણે પ્લાનિંગ કરશું આંદોલન કેમ કરવું. હાઈકોર્ટમાં જવાના છે સો ટકા છે, પણ આપણે સ્થાનિક લોક આંદોલન કરવા માટે કેવી રૂપરેખા કરશું એની અમે જાહેરાત કરશું. આપણે તંત્ર પાસે પરમિશન માંગી હતી, આપણને નથી આપી, નથી આપી એને પાછળ માત્ર ને માત્ર કારણ આપ સમજી શકો છો. સરકારના પ્રેશરમાં અને ટોલ નાકાના કોન્ટ્રાક્ટરના પ્રેશરમાં આપણે મંજૂરી નથી આપી. આના વિરોધમાં આપણે લડવાનું છે. બોલો, લડવાનું છે? બધા તૈયાર છો? આગામી દિવસોમાં આપણે તૈયારી કરશું. તમને જે મેસેજ આપે આની કરતા વધારે સંખ્યામાં વાહનો સાથે આપણે લડવાનું છે. એટલી વાત કહી વિરમું છું. જય હિન્દ, જય ભારત.